મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Mahindra ચારસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ડીઆઈ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે ગણતરીના ટાઈમની અંદર આ વન ઓનર ટ્રેક્ટર વેચાઈ જશે વહેલી તકે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા ચારસો પિચોતેર ભૂમિપુત્ર ડીઆઈ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર સાતના મોડલનું ટ્રેક્ટર છે અને અગિયારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર ગણાય. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ સો એ સો ટકા અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ક્લિયર કટ તમે ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર કલર કામ કરવામાં આવેલું છે, બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીસ સારા, ટાયર સાઠ ટકા જેવા ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. વન ઓનર છે. કિંમત અંદાજિત એક લાખ અને નેવું હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તમારે આ ટ્રેક્ટર લેવું હોય પ્રોપર અમરેલી જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ, ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.